જેનો મહિમા ભગવાન ભોલેનાથ. આપણે બધા જીવ દશાના જીવડાઓ છીએ. ભગવાન જીવ દશામાં દેવી દેવતા સુધી, એટલે મેં કહ્યું કે શિવજીને ત્રણ આંખ, બધા જીવ દશામાં રમે, દેવ દાનવ માનવ. શિવ આત્મદશામાં છે અને બ્રહ્મ દશામાં છે અને પરમાત્મા દશામાં છે. શિવના બે મુખ્ય સ્વરૂપો, બાકી યત્ર તત્ર સર્વત્ર સર્વગત શિવ. સમગ્ર સંસાર નહીં, અનંત બ્રહ્માંડમાં ભગવાન શિવના જ બધા રૂપ છે. આખું જગત હરિતે વ્યાપક સર્વત્ર સમાન, પ્રેમ તે પ્રગટ હોઈ મેં
જાના.
આખું જગત ભગવાનનું જ સ્વરૂપ છે. ચાહે રામાયણમાં જાઓ, ગીતામાં તમે જાઓ, ભાગવત, વેદાંત, શિવપુરાણ જાઓ, શિવપુરાણમાં જાઓ, ગમે ત્યાં જાઓ, એક ઓમ બહુશ્યામ, એક ઓમકાર ફાટકર. સંતોએ સરળ કરી દીધું આ વેદાંતને. વેદ બોલ્યા કે એક ઓમ બહુશ્યામ, એક ઓમકારમાંથી, એક નિરંજન નિરાકાર તત્વમાંથી આત્મા ઇદમેકમ એવાગ્રત નાન્યત લોકાન સૃજાન ઇતિ, નાન્યત કિંચન લોકાન સૃજાન ઇતિ, આત્મા ઇદમેકમ. ઉપનિષદ, અથર્વવેદ, એકો હિ રુદ્રાન દ્વિતીય સસુ જ્ઞાત્વા શિવ શાંતિ મત્યંત મેતિ. એક માત્ર ને માત્ર ભગવાન શિવમાંથી જ આખી સૃષ્ટિ બની છે અને એ ઈશ્વરમાંથી પ્રથમ માની રચના થઈ છે, માં ભગવતી પરાંબા. રાગ દરબારી, માની વંદના. ઈશ્વરે ભગવાન શિવે પોતાના નિરંજન નિરાકાર પરમ તત્વમાંથી વેદાંત બોલે છે, એકો હિ રુદ્રાન અથર્વવેદ, યજુર્વેદ, ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યમાતીતમ નિરંજનમ નાદ બિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શિવ ગુરુણામ ગુરુ, આખા જગતનો જો ગુરુ હોય, દેવ દાનવ માનવ અવતારથી માંડીને બ્રહ્મ સહિત બ્રહ્મને પણ પેદા કરનાર મહાદેવ છે. વાંચો વેદાંતને, ઉપનિષદને વાંચો. પણ એ ક્યારે માં ભગવતી પરાંબા અને ભગવાન શિવની ભક્તિ ભજન પૂજન થાય ત્યારે ત્રીજું નેત્ર ખુલે, ચક્રોનું ભેદન થાય અને પરમ તત્વની જ્યારે સાધના કોઈ સંત, કોઈ સદગુરુ દ્વારા પ્રાપ્ત થાય ત્યારે જ આ પરમની, આ પરમાત્માની પરમ ગતિ જે છે એ પ્રાપ્તિ થાય. પાપ ક્યારે બળે? જીવ શિવનું મિલન ક્યારે થાય?